દાંતા તાલુકાના વાવ ઘંટોડી પાસે રાત્રિના અંધકારમાં બે બાઇક સામસામે ટકરાતા સર્જાયેલા ગમખ્વાર અકસ્માતે ત્રણ પરિવારોના માળા વિખેરી નાખ્યા છે. આ કાળઝાળ ટક્કરમાં ત્રણ આશાસ્પદ યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિ જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે.
બનાસકાંઠાના દાંતા તાલુકામાં વાવ ઘંટોડી પાસે અંધારાનો લાભ લઈને યમદૂત બનીને આવેલા અકસ્માતે ભારે તારાજી સર્જી છે. મળતી માહિતી મુજબ, બે બાઇક સામસામે એટલી પ્રચંડ રીતે ટકરાયા હતા કે તેનો અવાજ દૂર દૂર સુધી સંભળાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે રોડ ઉપર ચારે તરફ લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા અને બાઇકનો કુરચો બોલી ગયો હતો. આ દુર્ઘટનામાં બાઇક પર સવાર ચાર પૈકી ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે. મૃતકોમાં એક રંગપુર, એક ખેરાલુ અને એક થલવાડાના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે અન્ય એક ઘાયલ યુવાનને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ દાંતા પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાવ ઘંટોડી પાસે સર્જાયેલી આ ઘટનાએ સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાવી દીધી છે. અંધારામાં વાહન ચલાવતી વખતે રાખવામાં આવતી બેદરકારી કે નસીબની બલિહારી, ગમે તે હોય, પણ આ અકસ્માતે ત્રણ ગામોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પોલીસ હવે અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા તપાસ ચલાવી રહી છે.